મકરસંક્રાંતિને લઈને શેરડી અને બોરના ભાવમાં વધારો. મકરસંક્રાંતિને લઈને બોર અને શેરડીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. જ્યારે અગાઉ વરસાદ પડ્યો હતો ત્યારે બોરની ખેતીમાં નુકસાન થયું હતું, જેને લઈને બોરના ભાવમાં આજે વધારો જોવા મળ્યો. જ્યારે શેરડીમાં બસો રૂપિયા, અઢીસો રૂપિયા જેવા વિવિધ પ્રકારની શેરડીઓ હોલસેલ ભાવમાં વેચાતી હોય છે, પરંતુ રિટેલ ભાવમાં વધારો જોવા મળ્યો હતો. જ્યારે બોરમાં પણ ભાવ વધારો જોવા મળ્યો હતો.
બસો રૂપિયા બંડલ છે. પછી બીજી એક અઢીસોવાળી છે, બીજી દોઢસોવાળી છે.
કેવી કેવી પ્રકારની આવે છે?
એક તો આ બ્લેક આવે, એ આમ અઢીસો રૂપિયાની, બીજી આવે બસો રૂપિયાવાળી.
આ તોલ પર આવતી હોય છે?
હા, ના, પેલી બ્લેક ઉચક આવે ને આ તોલ પર આવે. આ બસો રૂપિયા આવે અને પેલી આવે જે આવે રેગ્યુલર એ તોલ પર આવે. આ ખાલી ઉચક જ આવે, દસ બંડલનો ભારો આવે.
શું વધારો ઘટાડો ભાવ?
દસ વીસ રૂપિયાનો ફરક છે. અઢીસો ત્રણસો રૂપિયા વેચાય છે.
આ વખતે ભાવમાં શું નામ?
જાડી પાતળી શેરડી. શિવાજી જાધવ.
સાઠ રૂપિયા ભાવ પડ્યો, સાઠ, સિત્તેર, પચાસ. તો ચંબેલીના ચંબેલીના સાઠ રૂપિયા પડ્યા છે, સાઠ પચાસ ભાવ પડ્યો છે હોલસેલ બજાર.
કયા કયા બોરો આવે છે?
કેમ કે વરસાદમાં બધો માલ બગડી ગયો છે, ફૂલ બધા જરી ગયા છે.
કેટલા ટકા વધારો છે?
એ હતા પહેલાં તો ચાલીસ પચાસ હતા, પણ હવે વીસ ટકા વધી ગયો છે.